પછી તારા બધાને ધૂળેટી ચાલુ કરી દીધી છે. જય તેજસ્વી. તો ડોલ ભરી લીધી ફૂગા.
હેપી હોલી બધાને. હેપી ધૂળેટી.
હાલો હોળી હોળી.
બેન ફુગા ફોડે. હેપી હોલી.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું અને આ હોળી ધૂળેટીની બધાને શુભેચ્છા પાઠવું છું. અને જો આ અત્યારે નાસ્તા ગૌશાળાથી આવી અને નાસ્તો બનાવું છું અને નાસ્તા પાણી કરીને પછી અમારે વાઢવા જવામાં તેજસ્વી ને કૃષ્ણ જો અત્યારમાં ધૂળેટી ચાલુ કરી દીધી છે. તો ભીસા એમનામ છે અને ઉઠીને તરત જો મંડી ફૂગે રમવા. તેજસ્વી, એ તેજસ્વી, જો ડોલ ભરી લીધી ફૂગે. જો અમાર હામું જોતો, તને કોને બગાડી અત્યારમાં? મમ્મી ફૂગો જોતો છે. જો
હલા પર.
જો માથું છૂટું છે ને ઉઠીને તરત સીધી ફુગા મંડી ભરવા. આજ તો ધૂળેટી છે.
હેપી હોલી બધાને.
તું તો બોલ તેજસ્વી, તેજસ્વી નહીં. હાલો, અત્યારમાં પાણી પાણી નથી કરવું. હાલો, શરદી થઈ ગઈ હો. ફૂગો નથી માથે નાખતી નહીં. તિથિ બેન ને બધા જો હોળી ધૂળેટી રમવા આવ્યા છે. જો જો બધા કેવા કલરથી રમે જો. બહુ ન બગાડતી હોય ને, ગાલ બળશે.
ધૂળેટી.
હેપી ધૂળેટી બધાને.
હાલો હોળી હોળી. એ, એમ થાય, નાખો નાખો. હા હે.
જોઈ લો અમારા ભૂરાભાઈ ની કરણભાઈ ની પીડી ની મોજ કરી નાખ્યો લા.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
દિલથી દાયરાના બાપા સીતારામ. હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું ને મજામાં જ રહેવાનું. અને બધાને હોળી ધૂળેટીને હાર્દિક શુભકામના. અને આ પર્વને શાંતિપૂર્વક ઉજવીએ એવી આશા સાથે આપણે તે જો શાંતિપૂર્વક ઉજવી છે. કારણ કે વિડીયો શરૂ કર્યો અત્યારે વાગી ગયા છે 9. આપણે ગામમાં કામ હતું એટલે ગયા હતા, એટલે બધા મિત્ર સર્કલ હારે રહેતા હોય એટલે અહીંયાને હોળી ધૂળેટીની ઉજવણી આપણે હારે કરી લીધી છે. અને આપણે આવી જશે એ પાછા વાડીમાં કામ કરવા, કારણ કે શાંતિપૂર્વક આપણે હોળી ધૂળેટીની ઉજવણી કરી લીધી છે. તમે શાંતિથી હોળી ધૂળેટીની ઉજવણી કરો એવી શુભકામના સાથે વિડીયોની શરૂઆત આજમાં આપણે કરીએ છીએ. તો વિડીયોમાં આગળ બેઠા રહેજો. બેન ફૂકા ફોડે, લે લે. હેપી હોલી.
મને નહીં બગાડવાની નહીં હો. જો લે, જો. હાલ આપણે એને બગાડીએ. હાલ તો ભાઈ, કેમ ગઈ પિચકારી? આમાં આમાં ક્યાં આવે પિચકારી?
હવે છે ને
લે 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 લે.
બસ હવે.
ક્યાં તો અમને બગાડવા આવે ક્યાં સુધી છે? ભાઈ તો દેખા, આપણે બગાડીએ ને તાર પપ્પાને બગાડીએ. હા, વળી આપણને બગાડે પાછા.
તો વાગી ગયા છે બપોરના 12:30 1 અને આવી ગયા છે એ મેં રોંઢો કરવા. અને હોળી ધૂળેટીના પર્વ શાંતિથી ઉજવી નાખ્યો કા.
હા.
અને બધાને હોળી ધૂળેટીની પહેલાં કીધું ને હજી કહું કે હાર્દિક શુભકામના.
હા, ખબર વગરની.
અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં.
અને
તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.